નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ જિલ્લામાં ફરી જોખમી મેડિકલ વેસ્ટ મળતા ભારે ચર્ચા. સંજેલી તાલુકાના ચમરિયા ગામ નજીક ચીબુટા નદીના વિસ્તારમાં મેડિકલ વેસ્ટેજ મળી આવતા ગંભીર બેદરકારી સામે આવી છે. દાહોદ જિલ્લામાં ફરી એકવાર જોખમી મેડિકલ વેસ્ટ ખુલ્લા વિસ્તારમાં મળી આવતા ભારે ચર્ચા અને ચિંતા સર્જાઈ છે. બે દિવસ અગાઉ લીમખેડા તાલુકાના પાણિયા ગામમાંથી મેડિકલ વેસ્ટ મળી આવ્યો હતો. ત્યારબાદ હવે સંજેલી તાલુકાના ચમરિયા ગામ નજીકના જંગલ વિસ્તારમાં મોટા પ્રમાણમાં મેડિકલ કચરો ફેંકવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ વિસ્તારમાં દવાઓની ખાલી બોટલો, ઇન્જેક્શન, સિરિંજ, ગોળીઓના કવર સહિતનો જોખમી મેડિકલ વેસ્ટ ખુલ્લેઆમ પડેલો જોવા મળ્યો છે, જે માનવ આરોગ્ય તેમજ પર્યાવરણ માટે ગંભીર ખતરો ઊભો કરે છે. ખુલ્લા જંગલ વિસ્તારમાં મેડિકલ કચરો ફેંકાતો હોવો એ આરોગ્ય તંત્રની ગંભીર નિષ્ફળતા અને બેદરકારી તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. હવે સ્થાનિક લોકો અને સામાજિક કાર્યકરો દ્વારા માંગ ઉઠી છે કે ગાંધીનગરથી ઉચ્ચ સ્તરીય આરોગ્ય વિભાગની ટીમ દાહોદ જિલ્લામાં તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસ કરે તથા દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ, જશુભાઈ ગણાવા અને અમે સત્યની સાથે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ.